ભચાઉ તાલુકાના લાકડિયા ખોડાસર બસ સ્ટેન્ડના પાટિયા પર બે કારમાંથી ઉતરીને બાલાશ્રી વાડના ચાર શખ્સોને માર માર્યો હતો. સારવાર અર્થે ભચાઉની સહયોગ આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા. ફરિયાદી ગંગારામ ભચુ કોલીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે ખનીજની ચેકિંગ આવી હતી, તેનું મન દુઃખ રાખીને કારમાંથી દસેક જેટલા લોકો ઉતરીને ભૂંડી ગાળો બોલી માર માર્યો હતો. પોલીસે તપાસ હાથ ધરી છે. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ બચુ જગા, રહેવાસી બાળાહરીના. મારા છોકરા જતા હતા કામે મજૂરી કરવા, એ બે ગાડી ભૂલી ગારું બોલ્યા અને મારા છોકરાને માર માર્યો. હવે કાલે ખનીજ ખાતાવાળાની ગાડી આવી હતી, એનું મન દુઃખ રાખી અને મારા છોકરાને માર માર્યો.
એનું મન દુઃખ માર
ખોડાસર પાટિયા લોકો 7-8 હતા અને બે અજાણ્યા હતા.
બરોબર.
હા, એક ગાડી
બરોબર.
અને એક સીપ જેવી ગાડી હતી, ગાડીનું નામ અમને આવડતું નથી.
બરોબર.
બરાબર. હા, આ અમારી માંગ એ કે આયા માથે વ્યવહારિક કાયદાસર કાર્યવાહી કરે. બરોબર. અને એના 5 દી પહેલાં, 3-4 દી પહેલાં મને લાકડીના પેટ્રોલ પંપે આમાં મને માર્યો.
વારંવાર આવા બનાવ તમારી
વારંવાર આ બનાવ બને તો અમારે શું કરવું સાહેબ?